Porbandar શહેરના બંદર ખાતે આવેલ જીએમબી જેટી પર આજે વહેલી સવારે માલવાહક જહાજમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. વહેલી સવારે કોઈ કારણોસર અચાનક માલવાહક જહાજમાં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરી મચી જવા પામી હતી. ચોખા અને ખાંડ ભરેલ આ માલવાહક જહાજમાં કોઈ કારણોસર એકાએક આગ લાગતા ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પોરબંદરથી આજે માલવાહક જહાજ છે તે માલસામાન ભરી અને સોમાલિયા ખાતે રવાના થવાનું હતું, પરંતુ જે કોઈ કારણોસર આગ લાગી હતી. આ જે જહાજ છે તે જામનગરના એચઆરએન સન્સના માલિકીનું માલવાહક જહાજ હતું, જેની અંદર વિકરાળ આગ લાગતા પોરબંદર ફાયર વિભાગ દ્વારા બે વાહનો તથા એક હાઇડ્રન્ટ સિસ્ટમથી ફાયર ફાઇટિંગનો મારો ચાલુ કરવામાં આવ્યો હતો, પરંતુ આગ વિકરાળ હોવાના કારણે જે માલવાહક જહાજ છે તેને દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું હતું, કારણ કે અન્ય કોઈ બોટ કે જહાજ છે તેની અંદર આ આગ ન પ્રસરે તેના માટે થઈને તે જે માલવાહક જહાજ છે તેમને દરિયાની વચ્ચોવચ્ચ લઈ જવામાં આવ્યું હતું, જ્યાં પણ સમગ્ર શહેરની અંદરથીને આ જે આગ લાગવાની ઘટના છે તે જોઈ શકાય તે પ્રકારના માલની વાહનની અંદરથીને આગ લાગવાના જે ધુવાળા હતા તે ગોટે ગોટા સમગ્ર શહેરની વિસ્તારમાંથી જોઈ શકાય તે પ્રકારની આગ લાગી હોવાનું સામે આવ્યું હતું.